હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો આજના નવા વ્લોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભેંસો માટે. આપણે બીજા ખેતર જુવાર વાઢેલી છે, તો એના પોળાનું ભરોટું ભરવા જવાનું છે. તો ફેમિલી છે ને આપણે નીકળવી છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને બાન કિશણી કે આવતા નથી. જો કિશુબેન બેઠા, સ્કૂલેથી વહી આવ્યા છે અને બા જો કપડાં હકેલે છે. તો ફેમિલી છે ને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી છે ને આપણે આપણી વાડીએ પગી ગયા છીએ, જ્યાં ભરોટું ભરવાનું છે ને ત્યાં આગળ જો આ બધા પોળા ભરવાના છે. આ ચાર હાર છે પોળાની. તો આ આપણું ખેતર છે અને અમારે જો એક આ મજૂર આવેલા છે.
તડકો થઈ ગયો હે.
હે?
તડકો થઈ ગયો થોડોક.
એવું છે. તો તડકો ફૂલ થઈ ગયો છે, પણ અમારા લગા દાદા ટ્રેક્ટરવાળા જે આવ્યા નથી, હવે આવે એની વાટ જોઈવી. તો છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણું ટ્રેક્ટર આવી ગયું છે, તો લગા દાદા લઈને આવ્યા છે, જોવા તમે. તો હવે અહીંથી આપણે ભરવાનું ચાલુ કરવાનું છે અને પછી આમ રાઉન્ડ કરીને નીકળીને વહી આવવાનું છે. થઈ ગયા છે અને આપણે હવે ડ્રાઇવિંગમાં બેસી ગયા છીએ.
ત્યાં જો આ હાંકળે લગત થઈ આ બાંધેલું હતું ને તૂટી ગયું છે. તો હવે આ કંઈક જુગાડ કરીને હવે બાંધવી છે. આ વાળો કાઢ્યો છે, હવે જેમ થાય એમ ખરા. તો છે ને ફેમિલી, આ બધું સેટિંગ હાવ વિખાઈ ગયું છે. જો લગાડ દગાડી થઈ એવા મારેથી ઘડીક થઈને ડ્રાઇવિંગ કરવા હેઠે ઉતરવું પડે, ટ્રેક્ટર ફેરવવાનું હોય ને એટલે. તો જો આટલું ભર્યું છે, અડધું ભર્યું છે અને હવે આટલું અડધું બાકી છે. જો બગલાઈથી સરસ મજાના છે ને એનો ખોરાક ખાવા માટે આવી ગયા છે. જો અહીંયા ચારના પૂળામાં જો કાંઈ જીવજંતુને હોય ને એ ખાય છે. તો સા આવી ગઈ છે, સા પી લઈએ આપણે. તમારે પીવાની?
પીવાની તો હોય ને.
હે?
પીવાની તો હોય ને એમ.
તો બે જાવ પીવાની. ઉતારી લે. હવે આપણે સરસ મજાની ચા પી લઈને પછી પાછા પરોઠું ખડકવા માંડવી. તો ફાઇનલી આપણે કડપ ખડકાવાની પૂરી થવા આવી છે. હવે જો આટલી છે હવે.
તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહી ગયો. આપણું ભરોટું ભરાઈ ગયું છે અને હવે બંજા બાંધે છે. વાહ, આપણે દાદા બાંધવા માંડ્યા છે, કેમ કે આપણને એ બંજા બાંધતા બહુ ફાવે નહીં. જો આવી રીતે ગરેડીમાં દોરડાને પોરવી દેવાનું. આ છે આપણું ભરોટું. હવે આપણે હે ને હવે ફાઇનલી ઘરે ભાગ્યા છીએ. ભરોટું ભરાઈ ગયું છે અને જો ભાઈ ગયું છે હવે ભરોટું. તો હવે આપણે અહીંથી ભાગી હવે. તો હવે અહીંયા જઈ ઝાંપલીને બધું ખોલવાનું છે. તો છે ને ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી આપણું ભરોટું આવી ગયું છે અને હવે પાછું મારે છે, ખાલી કરવાનું છે. વાડી આવી ગયું છે આપણે રેવી ત્યાં. તો અહીંયા થોડાક શીકુડીની ડાળું ને એવું બધું નડે છે.
તો પાછું થોડુંક સીધું કરવાનું છે, એટલે હવે સીધું કરે ને પછી આ દોરડા ને એવું બધું આપણે છોડી નાખ્યું છે. કરે છે, ઊંચું કરવાનું છે હાઇડ્રોલિકથી. જો. દાદા કાંક દોરડું બાંધે છે હવે. દેશી જુગાડ કર્યો છે કાંક હલવા માટે. અહીંયા શીકુડીની ડાળ અડી જાય છે તો હલવાઈ ન જાય ને તો સારું, નકર લોસા થાય પાછા. વાંધો નહીં આવે, આગળ થોડુંક ટ્રેક્ટર આગળ લે ને એટલે હરી જાહે. આગળ પાછળ કરશે ને એટલે. સરસ મજાનો ખાલી થઈ ગયું છે. આપણે પરોટું પરોટું બધું ખાલી કરી નાખ્યું છે અને ભૂખ લાગી હતી એટલે હાથ પગ ધોઈને હવે ખાવા બેઠી ગયા છીએ. તો પછી નાવાનું ને એવું પછી, પેલા ભૂખ લાગી એટલે ખાઈ લઈ. તો હે ને જો સરસ મજાનું આ વાલોડનું શાક ને છાશ ને એવું બધું છે. બા જો રોટલા બનાવે, તો એવું છે. તો આપણે સરસ મજાનું ખાવા માંડીએ. વાલોડનું શાક છે, મજા આવે એવું છે ખાવા. ઉના ઉના રોટલા. કીશું નથી ખાવું કીશું તારે? હે? આમાં કીશુબેન તો ખાઈને વહી ગયા. તો આપણે સરસ મજાનું હવે ખાઈ લઈએ.